ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા ભરૂચ ન્યાયાલય ખાતે લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાની કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ન્યાયાધીશ આર કે દેસાઈએ દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરાવ્યો હતો. લોક અદાલતમાં પોસ્ટ લિટિગેશન કેસો, પ્રી લિટિગેશન કેસો તેમજ ટ્રાફિક ઈ ચલણના મળી કુલ 27,287 કેસ નિકાલ અર્થે નોંધાયા હતા, જેમાં ડીજીવીસીએલ, બેંકો અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય લોક અદાલતમાં વિવિધ કેસો નિકાલ થવાથી બંને પક્ષકારોના હિતમાં ફેસલો થતો હોય છે. ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન આર કે દેસાઈ અને સેક્રેટરી ડીબી તિવારીના સંચાલન હેઠળ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ આ વર્ષની બીજી નેશનલ લોક અદાલતનું આયોજન નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી તથા ગુજરાત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા જિલ્લાની અંદર તમામ અદાલતોમાં તથા તાલુકાની તમામ અદાલતોમાં આ વર્ષની બીજી લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલતમાં કુલ 27,287 કેસો નિકાલ કરવા માટે મૂકવામાં આવેલા છે. આજની આ લોક અદાલત નામદાર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ અને ચેરમેન જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ આર કે દેસાઈ સાહેબના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી એનું ખુલ્લું મૂકવામાં આવેલ છે.